નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ૩૬૫ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February 5. તમને જવાબદારી સોંપવામાં આવે ત્યારે એને આનંદપૂર્વક ખભે ઉપાડી લો. એના ભાર તળે ઝૂકી ન જાઓ. એનું અક્ષરશઃ પાલન થાય એ ધ્યાન રાખો અને એ પૂરેપૂરી પાર પડે તે જોવાનું ન ચૂકો, ભલે એ વખતે એ ગમે તેટલી અઘરી કે ભારે લાગતી હોય. હંમેશા યાદ રાખો કે તમને સહાય અને શક્તિ આપ્યા વગર તમે ઉપાડવાને શક્તિમાન હો તેથી વધુ જવાબદારી હું તમને ન જ આપું. તમે જવાબદારી ઉઠાવતા જાઓ છો તેમ તમારું કાઠું ને તમારું સામર્થ્ય વધે છે અને તમે વિશ્વાસપાત્ર, ભરોસાપાત્ર બનો છો, જેથી હું તમને એથીય વધુ મોટી જવાબદારી સોંપી શકું. ભાર ઉચકવા માટે મને વિશ્વાસપાત્ર, ભરોસાપાત્ર લોકોની વધુને વધુ જરૂર છે. હું આ નહીં કરી શકું એવી ભીતિ વિના કરવાને તત્પર અને શક્તિમાન એવા તમારી મને જરૂર છે. કોઈ દિવસ ક્યારેય પરાજયવાદી ન થાઓ. હું કરી જ શકીશ એવો તમે દ્રઢ નિર્ણય કરો અને પરાજયનો વિચાર સુદ્ધા કરવાની ના પાડો તો તમે કાંઈ પણ કરી જ શકશો. માત્ર જાણી લો કે તમે સફળ થશો અને પછી તમે સફળ થશો જ. આપનો આજનો દિવસ શુભ રહે.